સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મજમાન તો વાંધો ને છે ને, જો 8 વાગ્યા, હા, 8, 8:15 જેવું થયું છે ને અમારે છે ને શિરામણની તૈયારી હાલે. આજ શિરામણમાં બને છે, શું બને મમ્મી?
થેપલા, મેથી.
હું અહીં સોડાવતી જાઉં. મેથી પાલક નાખીને. એ કે સવારે મમ્મી કહે કે ઓલું કરવું, ઈ કે સવારે તો ઘડીક તેમ થયું કે રોટલીને ચાન કરી નાખીએ, વરી કે હાલો ને મેથી ને ઘરની કે ધાણા ને પાલક ને છે ને તે થેપલા કરીએ.
હા, મેથી મલક.
હું આમાં કન્ફ્યુઝ થઈ જાઉં થેપલા ને પરોઠામાં, જે કહેવાતું હોય અમે આ બનાવીએ. <laughs> ને મારું છે ને ચા જો અહીં ઉકરે, આકડી ભર લઉં ચાખીને.
એમાં છે ને ઘણા એને પરોઠા કે ને ઘણા થેપલા કે.
ને આમાં તેલ.
હું છે ને તનખુડાણા વણું જામાં વણું આ થેપલું ને પરોઠા કે એમાં તો મને એમ થયું કે આ જલ્દી જલ્દી થઈ જાય ને તે ગોળ વણી નાખું.
ત્રણ ખૂણાનું છે. ગોળ વણી નાખું, એ જે કહેતા હોય. હું હવે છે ને તેલ જીરીક નાખીને ગેસ વધાર દઉં. વિડીયો ઉતારતા હોય એટલે છે ને જરીક ધીરો કરી નાખ્યો હતો. હમણાં જીતભાઈને બધાયને નાસ્તો કરવા જ બેહવું જ છે. આકડી ચા ભર દઉં ને તો આકડી બેસી જાય બધાય. આ ચાની વાટે વાટ છે.
ચા ખાવો છે, ચા ખાહે, દહીં ખાવું હોય દહીં ખાહે.
હા, એમ તો બધુંય છે.
હાલો.
જો થોડાક સડી ગયા ના થોડાક હવે જરીક ગેસ વધારીને હવે સોડવવા માંડું ફટાફટ.
જા સીવું આવ્યું, ખાવ સીવું ખાવું.
જીતભાઈ માટે ચાલો ગરમા ગરમ. જીતભાઈ જરીક ભાવે ઠરેલ થોડુંક થોડુંક
હા.
દહીં લઈ લ્યો એમણું તમારું.
હાલો નાસ્તો કરવા.
કેમ જરીક આજ શરદી જેવું છે? એવું છે.
થોડીક થઈ ગઈ.
હા, ગરમા ગરમ ખાવ મેથી વાળા પરોઠા એટલે એ મજા આવે.
એટલે વહી જાય, બીજું શું.
એની તો વહી જાય. એ સારું કર્યું મમ્મી તમે અટાણમાં એ વિચાર કર્યો.
હા, અટાણે મને એમ થયું કે આપણે થેપલા કરી નાખીએ, હવે રોટલી નથી કરવી.
કરી નાખી. હા હા,
બપોરે શાક ને રોટલા ને હરખું કર્યું ને અટાણે થેપલા કરીને ખાઈ લઈ. મેથી હમી દેખાઈ હતી.
પડવારે પડવારે હાલે છે ને ગોળે હાલે, બે મિક્સમાં હાલે છે અમારે.
હા, બે હાલે. હા, જેને જે ખાવું હોય.
હા
કોઈ કહે કે મારે આ પડવાળું ખાવું તો પછી ત્રણ ખૂણાનું પડવાળું કરી નાખું.
હા, ને
અને કોઈ કહે કે ગોળ જલ્દીમાં હોય એને ગોળ ખાઈ લે.
એ કરે.
અહીં તો પ્રિયલ, એકદમ અહીં તો.
ફૂલાય.
ઊભી રહે તો, ઊભી રહે તો.
એ અહીં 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 અહીં. એ અહીં અહીં અહીં.
એ અહીં.
એ અહીં અહીં. ખોટા ખિસકોલા બોલે.
એમ તો વધારે વધારે કરશે.
ખિસકોલી ખોટા બોલે લે.
એ એ અહીં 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 હો, જોજો.
કેમ કરે પ્રિયલ? કેમ પ્રિયલ કેમ કરે જોજો, તરાર કરે જોજો.
ધરાર કર.
એ હવે ઉતરો હાલ.
ના ના, હવે નથી કરવું, રેવા દે.
ઉભી રે, ઉભી રે. એ પ્રિયલ, કેમ કર્યું તું? ખિસકોલી થઈ. પ્રિયલ કેમ કરે કતની કડીએ કડીએ.
હવે પૂરું થયું, પૂરું થયું હવે.
આવા કિલોમીટરના.
હુઈ જા, હુઈ જા. 11 વાગ્યા ને છે ને બધું આપણી વસ્તુ અડાવરી હતી ને એ બધી ભેરી કરીને ભરી લીધી. બપોર પછી નીકળી જવું એટલે તે બધું હમું કરી લીધું ને કપડાં ધોઈને નાખી દીધા ને હજી થોડાક છે દક્ષા ભાભી ધોવે. મેં કીધું હુકાઈ જાય તો વેલેરા ધોઈને નાખી લીધા. ને એ ઓલી પ્રિયલ તો હુઈ ગઈ, કયું નહીં ઓહતી હતી, કેવી ઓહતી હતી. જો એને હુવરાવી લીધી. તાતા એ કે સીવું કે મારે ઘડીક હુઈ જાવ, તો મેં કીધું હાલો હુઈ જાવ. મારે એ કે હવે હિંચકામાં જ હુવું છે, ઓલીને તો ઘોડિયામાંથી કઢાય નહીં, એને કાઢીએ તો એ ઉઠી જાય. એટલે પછી મમ્મી આના હાટું છે ને જુગાડ કર્યો છે. જોઈ લ્યો, આ હુઈ ગઈ લાગે હો મમ્મી.
હે, હુઈ ગઈ?
આ છે ને આપણો હિંચકો છે ને, તે આપણો હિંચકો છે ને એમાં પોળો આમ નતો રહેતો ને તે મમ્મી બે લાકડીને કટકા બાંધી દીધા ને હવે આને
એ હા પાડે, હુઈ ગઈ. હવે પાછું પ્રિયલને મેં હુવરાવી દીધી વા.
ફુવરાવે છે.
યા ઘોડિયામાંથી નથી નીકળતી સીવું, એટલે મેં કીધું કાલ તને હું પછી હિસકામાં હિસકાવીશ.
લહણનો ગાંઠિયો પડી ગયો.
તો કે હવે કેમ પ્રિયલ હુઈ ગઈ ને, તો કે હવે તું મને આ મને હુવરાઈ. તે મને કહેશ કે તું જ હિસકાઈ પાછી.
હા, એ મને ના પાડે. આ હુઈ ગઈ કામ એ લેસન કરતી કરતી જા બોલ પેન ને બધું જા હાથમાં છે.
લે,
તો હુઈ જાવ હાલો, એ તો ભેરું જ જો હે.
પછી એક હુઈ ગયું ઘોડિયામાં ને બીજાને આ હિસકામાં હું હવે હુઈ કે શું કરે એ તો નથી ખબર.
હા,
લે, જો ગગી થઈ એ.
નાની થાય હો, જોજો. હવે મારું ગગલું હુઈ જા, ગગલું હુઈ ગયું. હા પાડે ગગલું તો હુઈ ગયું.
ને જો હવે મામો આવ્યો, કઈ એની કેસ ને કે મામો કે.
હા, એ વિરમભાઈ જરીક હમણાં કામ હતા અને તે દુકાન ઠારા ગયા હતા. કયું મામા કે મામા ક્યાં, 10 વાર મામીને પૂછ્યું ને નાનીને પૂછ્યું ને જો આવી ગયા ને મામા.
છોકરી હુઈ ગઈ. મામા આવે તો ઉઠે કે ન ઉઠે?
છોકરો હોઈ ગયો. વિરમભાઈ, બે જણીઓ એકાર બેટરી ચાર્જિંગ કરી લઈને ની.
મામા આવે તો ઉઠે કે ન ઉઠે? એવું ન ઉઠે.
બેટરી બે ચાર્જિંગ કરી લઈને ની.
હા, હમણાં
પેલી અહીં અહીં ગોટા વૈરા.
અરે એ તો હાવ ખીલખોડી કેવી હે પ્રિયલ તો.
આમ સીવું એટલે બહુ મજા આવે પાછી.
ઈ બાજુ આમ ઓલી બાજુ જોઈને હું
ઓલી બાજુ જોઈને હું આ એમની હું છે.
ઈ જેમ પ્રિયલ ને આપણે કહીએ ને એ હઈતા હઈતા મારે લુગડા ધોતી ધોતી કહું હઈતા હઈતા, એ તો હવે એકદમ ઊભી ઊભી કરીએ તો ગોટા જ ગોટા જ વરસ. મમ્મી કે હાલો સીતારામ, મારે એક બાકી રહી ગયા. મેં કીધું હાલો સીતારામ કરી લ્યો.
હવે આજ તો સીતારામ કરી લો, બપોર પછી તો તારે વયું જવાનું છે. તો આજનો દિવસ અમકો સીતારામ કરી લઈએ, પછી તમારી પાસે કે સીતારામ કર્યું છે ત્યાં તારા વિડીયોમાં.
હા, તેમ જ હોય.
તો આજ આપણી આખી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો ઘડી મળતા રહું, કા કિરણ આવશે પાછી ને કામે જાઉં, કાંઈ ને કાંઈ તો હશે જેવું.
હા, એ તો
બાકી આવજા તો ચાલુ જ રહી.
હા, આવજા તો કાયમ ચાલુ જ રહેવાનું છે.
એ તો ચાલુ જ રહી ને ભાઈ,
હા, એ બંધ ના થાય.
હા, ચાલુ જ રહે.
એ તો ચાલુ જ રહી.
એટલે સીતારામ જય શ્રી કૃષ્ણ કરવાનું આપણે ચાલુ જ રહે.
એ તો થાય હોય એથી વહેલું જ થઈ જાય.
હા, વહેલું થઈ જાય.
હું કહીને જાઉં ને એથી વહેલી પાછી આવી જાઉં.
હા, એટલે બધાયને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ હો, આપણે આખી યુટ્યુબ ફેમિલીને. ને જો આ બે છોકરીઓને હુરાવાનું છે તે ધીરે ધીરે હિસકાવું ને બેઠીને લહણ ફોલી લઉં હવે અહીં બેઠા બેઠા.
લહણનું કામ થાય ને હા ઈસકાવાનું કામ થાય.
હા,
એક તો હુઈ ગયા, બીજી તો હુહે નહીં પણ એ તો
એ તો ઠીક, આજે
ખાલી
ફંદા કરે
હવે જાતા જાતા તારણ દક્ષણ પાછા અહાવતા જવા કે અમે બે અહાવીએ?
ખાલી હિસકે.
એટલે.
એક શોર્ટ વિડીયો બનાવ્યો એમ.
હા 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 હા
તો આજે હજી તારણ દક્ષાને જે કન્ટિન્યુ રાખવું કે?
હા, રાખી દઈએ. તમારે તો કાયમ હસબન્ડ વાઈફ ને ઉતારવાનો જ છે, અમારે નણંદ પચેને રાખી દઈએ.
તો આ ચાલો એ લાભ પાછો આપી દઈએ.
હા, એકવાર હાલો અપાવી દઈએ,
તો દક્ષા કપડાં ધોઈ લે એટલે હમણાં પાછા આપણે શૂટિંગ ચાલુ કરીએ.
ઉતાર લઈ, શૂટિંગ કરી લઈ. લહણ તો મમ્મી ફોલી લીધું ને મારે છે ને હવે ચટણી ખાંડવી, પણ મમ્મી કે ચટણી પછી કે ખાંડજે, તો પેલા એ કે છે ને મેથી લેતી આવ, રીંગણાનું મેથીનું શાક બનાવું. સવારે મેથી લઈ ગયા હતા પણ ઓલા પરોઠા કર્યા ને તેમાં વપરાઈ ગઈ. હવે પાછી જોઈએ ને તે પાછી આપણે લઈ જઈએ. તે હવે રીંગણા મેથીનું શાક કરવું છે એટલે પહેલાં હું મેથી ઉપાડી જાઉં, પછી ચટણી ખાંડી ને મારે મેથી, ધાણા ને પાલક ત્રણેય લઈ જવું છે. એટલે હું છે ને કેટલા 3-4 વાગે આવીને તો અહીંયા ઉપાડી જાય. હટાણને તો ઉપાડીને રાખું તો અહીંયા ઉપાડી જાય, મારે લઈ જવું. એટલે એકવાર સવારે ઉઠીને 7:30 વાગ્યામાં ઉપાડવા આવી, એકવાર અટાણે 11:30 11:45 થયા અટાણે આવી ને હજી એકવાર આવી, એટલે એક દીમાં ત્રણ ત્રણ વાર અમે આવીએ ઉપાડવા. રેડી પૂગી ગયા, હવે ઉપાડ લઈએ અહીંથી. પીવરાવી હતી નહીં મોર, જરીક ગારો તો આવશે, ગારો આવશે જરીક.
ગારાવાળી જો છે એટલે હવે પેલા ધોઈ નાખું, નળીવે ધોઈ ને પછી જ અંદર લઈ જાઉં, નકરા હમી કરશું ને તોય છે ને ધૂળ ખરશે. જોતા જ ખાવાનું મન થઈ જાય કેવી છે મેથી. મેથી બારે માસ ગમે આપણે, પણ જડે તો શિયાળામાં જ ઠાવકી જડે, પછી એવી રોગી હોય. ઉનાળે તો બહુ હોય નહીં ને ચોમાહે પાછી ઓલી આવે ઘાયુની મેથી ઝીણી ઝીણી હોય કે ઈ સીધી સુધાર નાખવાની, નાનકડી પણી જોઈ તા બે બે ચાર ચાર પાંદડે. ઈ તો પછી શું છે કે બહુ હા એમાં આના જેવો ન આવે, દેહી મેથી જેવો એમાં હા ન આવે. લટાણે જે ખાવું હોય શિયાળામાં છે ને ખાઈ લેવાય. ઉપાડ લઈ તું એને, હે ઉપાડ લઈ. એ છોકરી ઊભી રે, હું લઈ લઉં. એ ઊભી રે, હું લઈ લઉં એને. <laughs> પી ઉઠી ને તે કે મારે જ તેડવી, ઘોડિયામાં જ કાઢવી હતી. મેં કીધું ના, ઘોડિયામાંથી હું કાઢ દઉં પછી તું તેડજે. ઓહો હો હો, જો તો ખરી. ઓહો હો, બસ હાવ ન મૂકી દેવાય, બસ લે, બસ હાલો હાલો લે હું લઈ લઉં. હાલ મૂકી દે, મૂકી દે, મૂકી દે, હું લઈ લઉં, મૂકી. હા, અંદર જઈને દઉં. હાલ, અહીં તડકો છે મારા દીકરા. અમે છે ને શોર્ટ વિડીયો ઉતારતા હતા ને પ્રિયલ ઉઠી ગઈ. મમ્મી ઘડે છે રોટલા. તે મમ્મી રોટલા ઘડે ને ઘડીક વાર તો શિવાની વાહે લાગી ગઈ, ન ઉતારવા દઉં.
હાલ હમણાં તને એમનું નામ લેવાનું છે.
એક સીન ઉતારી ને પછી બ્રેક કરી ગયા, વળી શિવાની રમતે ચડાવી ને પછી વળી ઉતારતા હતા. તો મમ્મી હવે કહે અમે શું કર્યું, શું કર્યું, આ શું કર્યું?
આ કોણ ને હમણાં ઝારવો ને તો વિડીયો ત્રણેય શોર્ટ વિડીયો બનાવવામાં મને રોટલા કરવામાં ડિસ્ટર્બ કરે છે.
હા મમ્મી આખા અમે ટેબલિયા રોકી લીધા, ટીપાઈ રોકી લીધી ને પછી મમ્મી કહે કે બીજું શું કરતું?
પછી કે તું મમ્મી પટપટ કઈ આવા છો, તો પટપટ કર્યા વગર કઈ રોટલા થાય ખરા? તો મારો એક રોટલો તો આ બળી જ જાત છો. આ તમે ઘડી લીધો હરખો પેલા, પછી વિડીયો શોટ કરવાનો. તો આ બાજુ નાખ્યો ને તો ધ્યાન ના સાંભળ્યું, બોલ બોલા બોલ મારા સાંભા થાય હતી ધીરે ધીરે કઈને તે જો આ બળી જાત, પણ મેં તો જગ્યા ઠમો કરી લીધો તે ન બર્યો.
ઊભી રહેશે હમો કરી લીધો.
તો આ ધીરે ધીરે ઘડવામાં તો થોડોક જાડો રહી જાય ને, તે ધીરે ધીરે ઘડાય.
હા, એટલે પછી મમ્મી કહે કે મારે ઈ કે તો રોટલાનું મોડું થાય, તમે શોર્ટ વિડીયો ઉતાર લેહો તો. હા ઊભી તારી મમ્મી પાસે, તાર પપ્પા પાસે ચાલ. તે ઈ કે મમ્મી કહે કે તમે તો પટપટ ન કરવા દ્યો, મારું ટેબલ રોકી લીધું. એમ ઈ કે ન મેળાવે, ઈ કે તમારે કેમ ઘડવા. એમાં એક પછી જાડો રહી ગયો રોટલો ને પછી જઈ બરતો બરતો રહી ગયો ને છેલ્લે હું એક્શન કરતી હતી ને એ જોવામાં મમ્મી કેમ કરતા હતા.
એક બરતો બરતો રહી ગયો. હું તો આમ આમ કરું આતા છું બધા.
આપણે કઈ ફાવે નહીં એવું. આપણે તો એક સીન લેવા હોય તો એને તોય મારે 10 વાર એને કરાવે મને તો અહીંયા થાય, એટલે હું તો શોર્ટ વીડિયો નથી આવતી.
ઉમાં તાપ લાગે, ઓલા પવન લાગે, તાપ લાગે, પવન લાગે, પવન લાગે.
બેટી કા હેઠું ઉતારું, નીચે ઉતારું.
હેઠું કર દો, ઓલો પડદો હેઠો કર દો.
એ મારો દીકરો કેટલું કર્યું હજી મારે.
ભલે ઘડીક વાર હોય તો હા કર દે.
પવનના લેરકા આવે ને, પવન લાગે છે.
હાલે તમારે ઉતારવો હોય તો ઉતારો, તમારામાં થોડુંક બોલી દો.
તો હવે છે ને મારે આજ વયું જવાનું છે ને, તે મમ્મીને કહું હજી મારે આજે હેવું ખાવીશ. આવી તે દિન લગભગ એક દી બ્રેક આવી, બાકી તો એક ટાણું હોય જ આજ. મમ્મી કાલ તો હેવું ભાંગી નાખ, પછી હેવું કરી નાખે ને પછી ખાવા બેસી જાય. તો હવે હેવું ભાંગવા હું વર્ગી ગઈ, હજી તો ચાલુ છે જો. તો હેવું થોડીક ભાંગી નાખું, બરાબર?
હા, ભાંગ નાખી એવું ને તું પછી હમણાં હું છે ને ઓહાવી નાખું અસલ અંતરાણ મૂકીને પછી ખાઈ લઈએ.
હા, મમ્મી કે ઠાવ કેરી આને જરીક ખવડાવીને મોકલું નહીં એમ કે
આ જો આ વિરમ જો જોઈએ આમ કરાય સાહેબ, એમ ફેરવાય સાહેબ, એમ કે દેખાય સાહેબ.
એ નહીં બતાવું હતી આકડી. ભાઈએ મોડું કરાવ્યું નહીં, આમ બધાએ કરાવ્યું એટલે વારો ચડ્યો છે આજ.
હા, હું તમે સહી કરવા બેઠા,
મારાથી કઈ બોલાતું નતું હવે.
તમે આજ આને સહી કરવા બેહાય. હાલો,
આ ને બધી સજા મળી. શોર્ટ વિડીયો ઉતારતા હતા એમાં મોડું થયું ને જમવામાં, ન રોટલા ટીપાણા હરખા. એટલે હવે મને માએ કીધું કે મંડો સાફ કરવા.
માએ એક બધાને સજા દીધી, તમે ત્રણેય કે હાલો હવે તમે રાંધવાના ટાણે,
હવે મારા હાથની સાસ કેવી બને.
રાંધવાના ટાણે કે તમે કવરાવ્યા ને એટલે કે હવે ભાંગવા મંડીએ વેલા.
આમાં પછી કોમેન્ટમાં કહે કે ઘરની વહુ કામ નથી કરતી.
એ તો છોકરા
તે વળી કાં તે કીધું કે મારે પ્રિયલ રોવે
જો પ્રિય રહેતી નથી, હું બાર બાર આટો મારવા લઈ ગઈ હતી.
પ્રિયલ રહેતી નથી તે દક્ષા લઈ ગઈ બાઈ ને.
હું બાર બાર લઈને ગઈ હતી તો એને ગાળું નાખતા હતા. હવે એના
એટલે
એ નહીં કરે.
એટલે સેલા સાહેબ તો પેલા મારે જ પછી કરવાની હતી,
સાસ તો જોઈએ ને જમવા ટાણે.
ના ના, અમે કર નાખીશું.
અમે ત્રણેય ઘડીક ઘડીક કરીએ.
પણ હવે એ ત્રણેય જણા જીલ જીલ પર ફેરવીએ પા કરી લે તો હું એવું કરી લઉં.
હાલો પ્રિય, હાલો પ્રિય, લાવો.
ના ના, ઈ છે ને અમારે જો આ બધી છે ને મસ્તી હાલે છે હો.
આ નહીં કરવી, પ્રિયલ નહીં કરવી. ચાર
હા
એ ખોટે ખોટા છે ને, આ ખોટે ખોટા મને બોલાવે છે ભેગી ભેગી.
જણા થાય.
મમ્મી કોઈ એમ બોલે એમ નથી, પણ અમે ધરાર
હું કોઈ દી કઈ કહું જ નહીં. જઈએ થાય તે ખાવાનું ને જઈએ થાય તે કામ. આ છે ને ત્રણેય આજ છે ને વાહો લીધો કે મમ્મી આમ હોય
વાહો મમ્મી નો લીધો, મમ્મી આમ કે ને આમ કે ને
કે હવે બોલવું પડે, છોકરાનું માન રાખીએ નહીં તો શું કરીએ.
કરીએ.
તરખાવી છે.
કાચી સેવ, કાચી સેવ.
હા ખા, તું ખાય.
હાલો દક્ષ ભાભી કમોડો હવે તમે સાય
ગરમી ચડી ગઈ મને સાસ કરતા કરતા.
હતી હમણાં ખાઈને જરીક વાર ટેકાવી જાઓ, બરાબર?
સહી થઈ જાય ને સેવાઈ બની જાય, પછી બપોરા કરવા બેસી જાય.
બપોરા કરવા બેસી જાય ને આખડી અમારે ટાણું થઈ જાહે.
બાકી તો આજ તો ખાલી છે ને બધા આમ આમ આપે ને વિડીયો શોર્ટ કરે ને બાકી તો શોર્ટ વિડીયો ઉતારે. કઈ ઠંડા નથી કોઈના, ખાલી ખાલી બધા હવા હાટું થઈને આવા કરે.
વિડીયો થોડોક ફની બનાવવા હતું થઈ ને શોર્ટ વિડીયો ઉતારતા ઉતારતા આવી મસ્તી થઈ ગઈ ને, એટલે પછી હું થોડીક વધારે કરી લઈએ.
ખેલા. હા.
હા, બાકી આપણે કઈ ન હોય
હમ હમ
નકર માને સાહેબ આવડે નહીં, હું સાહેબ કરું મને ખાતા.
કઈ થાય ને સાહે આમ કોઈ દી કરીએ નહીં, પણ હમણાં છે ને ઓલું બ્લેન્ડર ખોટકાઈ ગયું એટલે હમણાં હાથે કરવી પડે ને.
એ હમુક
હમણાં છે ને કાલ પરમદી મેં વિરમને કીધું કે તું જાને સ્પેશિયલ ધક્કો ખાઈ આવી ને બ્લેન્ડર હમું કરાવી.
વિરમભાઈ ને ન કરે એટલે થકા હોય જ.
હા,
મારે તો કોક દિવસ જ ખાલી જાય ને, કે લગભગ એકાદા કામ હતું તો મારે આડું અવળું નીકળવાનું જ હોય.
જવાનું છે. હું જોઈએ? હું ક્યાં કેવાનું લોટ બકેડી
શું જોઈએ? લોટ બકેલી
હું જોઈએ અહીંયા મારું હું દવા
જા વહી જા. હીટ 5 વાગી ગયા ને છે ને શિવુન બસ જો હમણાં ઉઠાડી, કેટલા 4:30 વાગ્યા પછી ઉઠાડી. 2 વાગ્યાની હુતી હતી તે ઉઠવું નતું, ઉઠવું નતું. 4:30 મેં ધીરે ધીરે કરીને ઉઠાડી. મેં કીધું હા નકર ઉઠશે નહીં તો મોડું થાય, એટલે ઉઠાડી નથી. જરીક મેળે નથી તે અમારે નીકળવું છે, આજ નીકળવું તે દી નીંદર આવી. આજ 3 દી થયા ના આવ્યા તે દીએ કોઈ દી હુતી જ નથી, કોઈ દી એટલા 3 દી થયા ના પિયરમાં આવી ત્યાં હુતી જ નથી. ના જ એને ફૂલે ફૂલ નીંદર કરી, હાથ નીંદરમાં હુતી હતી આખી બપોર. પ્રિયલ અવાજ કર્યો પણ આ ઉઠી નહીં. મને એમ કે હમણાં ઉઠે હમણાં ઉઠે, તો ઉઠી નહીં. પછી માન માન કરીને ધીરે ધીરે ઉઠાડી, બગાવી, મોઢું ધોયું, લુગડા બદલાવ્યા ને હવે જવું છે. બરાબર બરાબર. મારી દીકરો વાળ તો હરખા કર લે. હા એમ હરખા કર લે,
મારો દીકો મને વાલા વાલા તો કર લે.
મામાને વાલા કર લે.
એ
આજ ન કરે કોઈને, આજ ને તેનો મૂડ નથી એટલે નથી
જોતા કેમ
પીયુને કર્યું, મામાને હજી નથી
કરવું.
પિયુન કર લીધું, પિયુન કર.
કરતી. ઘરે જઈને કરી, ઘરે જઈને. હા, ઘરે જઈને કરશે.
હા તો જરીક મેળે આવી જાય. દર વખતે વિરમભાઈ રિક્ષામાં હોઈ જાય, અડધે પૂગીએ ને આપણે.
હા, અહીંથી નીકળીએ ને એટલે આપણે બસ અહીંથી હજી તો આમ હાઈવે ચડ્યા હોય એટલી વાર તારી નીંદર ચડી જાય, પછી ઉઠે સીધી ઘરે જઈને.
હા નીંદર ચડી જાય તો ગેટ ખોલીએ, ઉઠે તો ઘર આવી જાય. ગેટ ખોલવા ઉતરું ને તો ઉઠી જાય.
હા તો એમ કયો કે શિવ પાછી વેલી વેલી આવજે, અમે એક ઘુમરો મારી ગયા.
વેલા વેલા આવીશું.
હું
હા એ હોળી પેલા.
હા હા બરોબર,
બરોબર, હોળી પેલા ઘુમરો મારી જાય એટલે પછી તહેવારમાં એ નીકળી હગે કે ન નીકળી હગે. હું તો પૂગી આવવાની જોઈ.
હા આવું
હા, તહેવાર કરવા તો આવવું જ જોઈએ ને.
હા એટલે તમે વેલો એક ઘુમરો મારી જાજો.
આવું જ જોઈએ.
ભાઈને તો ન કહેવાય, ભાઈ તો મને મૂકવા આવતા જોઈએ એટલે એમ ન કહેવાય કે તમે કઈ આવો કઈ આવો. મમ્મીને ને ભાભીને કહેવું જ પડે ખાસ કરીને કે આવજો. તો બસ ધીરે ધીરે નીકળીએ. આવીએ ને તો અહીંયા બહુ હરખ થાય. આવતા હોય ને અમે
પણ કોઈ જાતું હોય તો અમને એમ થાય ઓલું વાટ આવી આવીને તું તો વાટ જોઈને બેઠા હોય, હમણાં આવી હમણાં આવી.
કોઈ કોઈ જાતું હોય ને.
વિરમ ખાલી અહીં સુધી કે ફોન કર્યો હોય ને તેડવા આવે ને તોય મવડીએ જતા રહીએ કે હમણાં આવશે હમણાં આવશે.
હા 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 હમણાં આવશે હમણાં આવશે. અમે ત્યાંથી આવીએ સીવું છે ને ફટાફટ તૈયાર થઈ જાય, સવારથી ફૂલ મોજમાં હોય, બસમાં નીંદર ન આવે, અહીં સુધી જાગતી હોય, દીએ ન હુતી હોય તોય. ને અહીંથી જઈએ જઈએ ને ત્યાં હુઈ જાય એટલે આવીએ ત્યાં ફૂલ અરખમાં હોય, આ અરખમાં હોય, અમે અરખમાં હોય. જઈએ ત્યાં અમને મજા ન આવે, આને મજા ન આવે.
દાદા ને દાદીની ફૂલ વાટ અટાણ જોતા હશે.
હા.
મારે શિવ હમણાં આવશે, એ ફૂલ મોજમાં આવશે અટાણે કે મારે શિવ હમણાં આવશે.
હા.
એને અહીંયા ઘર ખાલી ખાલી 2-3 દીથા થઈ ગયું હોય એટલે એવું છે.
હા.
તો હવે જઈએ ધીમે ધીમે. અટાણે બધા જરીક આમ મોઢા ઓલા થઈ ગયા હોય,
ઓલું હલવાઈ ગયું
પણ પછી વળી 2-3 દી થાય ને તો હમા થાય.
2-3 દી મમ્મી મોઢા હમા થાય એટલે થોડાક ઓલા ઈમોશનલ જેવા થઈ જાય. પણ હવે ધરારા અહીં અટાણ ન થાય એવું થાય ધરાર.
હું તો પડે જ ને, હું તો પડે ધરાર.
કા ભાઈ?
તો
હાય હાલો મારો દીકો, એ ઢબુડિયા પ્રિયલ આવું તારે દીકા?
કેવી હવાર આવતી હતી કરતો ખે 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 એ ખીલખોડી
અરે કેવી હાવ ખુડખુડ ખુડખુડ આવતી.
કેમ હસતી હતી પીયું?
કેમ હોય તો
કેમ હસતી હતી કહું તો?
જો જેવો હમણાં એ હમણાં હી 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 કરીએ. આમ
એકવાર ઓહી દે મારો દીકો, એકવાર ઓહી દે પછી જઈએ.
એ કરતા કરતા હી હી હી.
તારે કરવું જ નથી.
નહીં એને દાદી કે એટલે કરશે જોજો.
એ પ્રિયલ કેમ કર્યું તું? આમ જતા એમ નહીં હો.
જોતા મોટા કરે
એ હરકી બે છે ગોથું મારી જાય બાજુ.
આય, આમ ફરીને,
પડતી ન.
આમ ફરીને આય, ફૂલ ફૂલ ત્યાં
એ અહીં એ અહીં એ ખે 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 કર્યું.
ધીરે ધીરે કરે નથી કરતી કઈ.
અટાણ ધરાર કરાવીએ એવું છે. તો બસ હવે આમ નીકળીએ. હાલો મમ્મી.
આ બાજુ તો
હા,
હા
કામ થાય.
કાલે ઘરેથી વિડીયો કન્ટિન્યુ રેગ્યુલર આવશે પાછા.
હા
અહીં આપણા પિયરમાં જ હવે અટાણે પૂરો કરી દઈએ. હવે ગમશે નહીં ઘેર જઈને ઉતારવું જ ન ગમે પછી. મને કરણ જાય તો એમ થાય, કરણ જાય તો બીજા દી ગમે જ નહીં ઉતારો, પણ આ તો ધરાર ઉતારતા હોય,
હા તે પણ આપણું કામ છે, કરવું તો પડે.
કરવું જ પડે. બસ ને દીકુ જાવું ને હવે. તું કઈ ના બોલી, કઈ ના બોલી. મારો દીકો છેલ્લે ઓલું શું કહેવાનું હોય કહી દેતા, હું ભૂલી ગઈ. કહી દેતા એ હમણાં કે હાલો પછી જાય, હાલો હાલતા હાલતા કહી દે શું કહેવાનું હોય ઓલું છેલ્લે. લાઈક કરજો,
આજ કાંઈ કહેવાનું મન નથી થતું એને.
આજ કઈ નથી કેવું.
લાઈક કરજો, બાબા ને હુઈ જાજો. આ શિવન હાટા હું કહી દઉં, બરાબર બરાબર? ઓકે ને હવે? Okay done.